વલસાડમાં ફરી જામી ગરબાની રમઝટ. વરસાદી માહોલ વચ્ચે વોટરપ્રૂફ ડોમમાં ગરબાની મોજ. નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા. TV13 Gujarati આયોજિત ગરબામાં ગરબા રસિકો ઉમટી પડ્યા હતા.
ભારે વરસાદમાં એક તરફ ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ હતો કે આજે અમે ગરબા કેવી રીતે રમીશું, પરંતુ સાતમા દિવસે હવે આખરે ભારે વરસાદ હોય કે વીજળી પડે કે ભારે પવન ફૂંકાય, ખેલૈયાઓ આજે મન મૂકીને ઝૂમ્યા છે. ત્યારે સાથે સીધી વાત ખેલૈયા સાથે જ કરીશું કે કેવી એમને મજા આવી. આપનું નામ?
મારું નામ કૌશિક કિનારીવાલા છે. હું વલસાડનો જ રહેવાસી છું અને હું પણ વલસાડમાં સૌથી જૂનામાં જૂનો ગરબા પ્લેયર છું. અથવા હું બી વલસાડમાં ગરબા ક્લાસ કર્યા 9 વર્ષ.
કૌશિકભાઈ, ખાસ કરીને ગઈકાલે જે પ્રમાણે માહોલ હતો, ક્યાંક ને ક્યાંક ખેલૈયાઓમાં ચિંતા હતી કે આજે સાતમો દિવસ પણ મિસ થઈ જશે જો વરસાદ પડશે તો. કેવી મજા આવી આજે રમવાની?
અમને એવું લાગતું હતું ગઈકાલે કે જે હિસાબે વાદળ ગાજ્યા, વીજળી પડી, વરસાદ પડ્યો, તો કાલનો દિવસ અમારો જે ગયો બગડ્યો છે. અમે એવું ઈચ્છતા હતા કે આવતીકાલે ન બગડે સારું. 10 વાગ્યા સુધી તો એવું લાગતું હતું કે આજે બી દિવસ બગડશે, પણ માતાજીની મહેરબાની એટલી હતી કે આજે વરસાદ 10 વાગ્યા પછી ટોટલ બંધ થઈ ગયો અને અહીં આવીને અમે રમ્યા છે. તો અહીં આ લોકોનું જે આયોજન છે, જે પાણી આવી ગયેલું હતું, ભીનું થઈ ગયેલું, એનું બધું એ લોકોએ ક્લિયર આઉટ કરીને ખેલૈયાઓને રમવા માટે બહુ મસ્ત સરસ જગા બનાવી આપી. એ બદલ અમે રંગતાળી ગ્રુપનો ઘણો આભાર માનીએ છીએ અને માતાજીની બહુ મોટી કૃપા છે કે આજે અમારો દિવસ બગડ્યો નહીં અને અમને રમવાની કાલના કરતાં આજે વધારે ડબલ મજા આવી. એના માટે અમે ઘણો ઘણો આભાર માનીએ છીએ રંગતાળી ગ્રુપનો.
શું કહેશો કે નવરાત્રીના 10 દિવસમાંની આપણે ખૂબ રાહ જોતા હોય છે, 6 દિવસમાં જે 7 દિવસમાં એક દિવસ તો મિસ થઈ ગયો, આજે કેવી મજા આવી તમને?
આજે અમને લાગતું હતું કે નહીં જ આવે, જેમ કે કૌશિક કાકાએ અમને કીધું, પણ લાગતું હતું કે બગડશે દિવસ, પણ નહીં બગડ્યો, કે because માતાજીની કૃપા હતી અને રંગતાળીના આખું ગ્રુપે એટલું મસ્ત આયોજન કર્યું કે અમને એક મતલબ એક દાડો બગાડ્યો અને બીજો દાડો ના બગાડવા દીધો. તો અમને બહુ ખૂબ જ સરસ લાગ્યું અને માતાજીની કૃપા છે કે હવે એક દાડો બગડે અને બીજો દાડો આવી રીતના ના બગડે અને અમને ખૂબ મજા આવી અને કાલની મજા નહીં કરી એ અમે આજે લઈ લીધી બહુ જ મસ્ત રીતના.
શું કહેશો, હજુ પણ વરસાદની આગાહી છે, જો વરસાદ પડે તો પણ ગરબા રમવા આવશો ખરા એમ?
હા, ડેફિનેટલી આવશું. વરસાદ પડે પણ ગરબા બંધ ના થવો જોઈએ.
હલો, અરુણભાઈ ચાવડા જવાઈ સ્ટેજ પર આવજો.
ને રંગતાલીએ આટલો સારો આયોજન કર્યો, વરસાદ પડ્યો તો બી બધું બરાબર કર્યું અને અમે બધા મજાથી મજા લેતા છે.
ફરી એક વખત ખેલૈયાઓ ધ્યાન આપે, જે આપણે બમ્પર રાઉન્ડની વાત કરી છે તેમાં 5 દિવસ ડ્રેસીસ પહેર્યા હશે તો ફાઇનલમાં ક્વોલિફાય થશે, એટલે કે 5+1 Bumper સાથે
સો અમે thank you કહેતા છે રંગતાલી ગ્રુપને કે અમને આજે આજનો દિવસ સરસ મજા લેવાય. Thank you.
તો આમ આખરે હવે સાતમા દિવસે જે પ્રમાણે ખેલૈયાઓ રાહ જોઈને
ટોટલ 6 ડેઝ થશે, એ ધ્યાનમાં રાખજો.
હલો હલો,
બેઠા હતા કે વરસાદ હશે તો અમે ગરબા કેવી રીતના રમીશું, પરંતુ આજે વરસાદી માહોલ વચ્ચે પણ ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા છે.
આપણા આજના ખેલૈયાઓના જો જે વિજેતા થશે ને જે પ્રાઇઝ આપશે તેવા આપણા નિશાંતભાઈ દામા નું રંગતાળી ગ્રુપ સ્વાગત કરે છે.
આગામી દિવસમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ ખેલૈયાઓ ભારે વરસાદમાં પણ ગરબા રમવા માટે તૈયાર છે.
સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.
વિડીયો જર્નાલિસ્ટ મયુર શાહ સાથે રીતેશ પટેલ, tv13 Gujarati, Valsad.